ચાલ આવતો રે. ગઈકાલે બકરી ઈદ ગઈ અને જે બકરી ઈદના દાતાએ જીવ છોડાવવાના દાતા પરિવારથી જે ફંડ આવ્યું એ ફંડથી અમે આજે દાહોદ પાંજરાપોળ આપ જોઈ રહ્યા છો, અહીંયા અમે બકરીઓ છોડાઈ અને આજે બકરીઓને તરબૂચ, કેરા અને લીલો ચારો ખવડાવીએ છીએ. એ દાહોદ પાંજરાપોળમાં ચારસોથી સાડી ચારસો બકરીઓને છોડાવી છે, એમ ડીસા પાંજરાપોળમાં છોડાવી છે અને એમ હારીજ પાંજરાપોળમાં, એમ ત્રણેય પાંજરાપોળમાં આપણે જીવદયાના અને કાલે જે બકરી ઈદ નિમિત્તે જે જીવદયાના પ્રેમીઓએ દાનનો વરસાદ કર્યો છે, અમે દરેકનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ અને અમારા દરેક જીવદયા પ્રેમીને નો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. બોલો મહાવીર સ્વામી ભગવાન કૃષ્ણ કનૈયા લાલ કી જય.
ભગવાન કી જય. લાલ કી
છાલ કાઢે છે તો ખાય છે.
આ છાલ કાઢો તો ખાઈ છે.
આ ભૂખા થાય તો બધું ખાય, ભૂખ્યા ને તો છાલ નહીં ખાય.
આજે Gurukrupa Foundation તરફથી દાહોદ પાંજરાપોળ, ગોધરા પાંજરાપોળ અને કપડવંજ પાંજરાપોળ, ત્રણ પાંજરાપોળનો લાભ લેવાના છે. ગઈકાલે બકરી ઈદ ગઈ અને આપણે બકરી ઈદ નિમિત્તે દાહોદ પાંજરાપોળમાં બકરા છોડાયા, ડીસા છોડાયા, હારીજ છોડાયા. એમાં આજે સ્પેશિયલ આપણે આ બકરાને ખવડાવવા આવ્યા છે. જોડે જોડે પાંજરાપોળની પણ મુલાકાત લીધી. એમાં અમારા બકરી ઈદ નિમિત્તે જે પણ જીવદયા પ્રેમીઓએ દાન કર્યું છે એમને ખૂબ ખૂબ આભાર અને દાહોદ પાંજરાપોળને પણ આભાર કે એ લોકોએ ખૂબ જ મહેનત કરીને બકરીઓનો જે જીવ છોડાયો અને જે નિભાવ કરશે તો પાંજરાપોળના ટ્રસ્ટીઓ પણ અહીંયા હાજર છે. ટ્રસ્ટીઓને પણ ખૂબ ખૂબ આભાર. અમારા એસઆઈપી મેમ્બર, જીવદયા પ્રેમી અને દરેક દાતાઓનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. બોલો મહાવીર સ્વામી ભગવાન કી જય.
જય.
કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
આજે કપડવંજ પાંજરાપોળને અબોલ જીવોને દસ હજાર કિલો તરબૂચ ખવડાવ્યું. ગાય માતાને આવી ગરમીમાં મોજે મોજ કરાવી દીધી.